વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શન હેઠળ પૂનમ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવને મોતીના વાઘા તેમજ સિંહાસનને ફળ ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે પૂજારી સ્વામીએ મંગળા આરતી કરી હતી, જ્યારે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. દાદાને સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પૂનમ નિમિત્તે સાંજે શ્રી કષ્ટભંજન દેવ દાદાનું દિવ્ય ષોડશોપચાર પૂજન આયોજન કરવામાં આવ્યું હતું. દાદાને દિવ્ય શણગારની સાથોસાથ ફળ, પુષ્પ, ડ્રાયફ્રૂટનો ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો. આ સમયે પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી દ્વારા દાદાની દિવ્ય સંધ્યા આરતી પણ કરવામાં આવી હતી. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ દિવ્ય દર્શનનો લાભ લઈને ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે પૂનમ નિમિત્તે આજે દાદાને સફેદ હંસની થીમવાળા વાઘા અને સિંહાસનને ફળ ફૂલનો શણગાર કરાયો છે. દાદાના સિંહાસનને બસો કિલો એન્થોરિયમ, ગુલાબ, સફરજન અને દાડમનો શણગાર પણ કરાયો છે. આ તમામ ફૂલ અને ફ્રૂટ વડોદરાથી મંગાવવામાં આવ્યા હતા. તો દાદાને આજે ત્રણસો કિલો સુખડીનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. છ સંતો, પાર્ષદ અને ભક્તોને આ શણગાર કરતા ચાર કલાક કરતાં વધુ સમય લાગ્યો હતો. Samay Mirror સાથે ચિંતન વાગડિયા, બરવાળા.